આમોદ તાલુકાના ઈખર ગામમાં ઈદુલ ફિત્રની નમાઝ દરમિયાન મુસ્લિમોએ વકફ સુધારા બિલ સામે શાંતિપૂર્વક વિરોધ નોંધાવ્યો. કાળી પટ્ટી ધારણ કરી સરકાર સામે મૌન આક્રોશ ઠાલવ્યો. આમોદ તાલુકાના ઈખરમાં ઈદુલ ફિત્રની નમાઝ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરીને મુસ્લિમ બિરાદરોએ વકફ સુધારા બિલ સામે શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. All India Muslim Personal Law Board દ્વારા કરાયેલી અપીલને પ્રતિસાદ આપીને મુસ્લિમોએ ઈદુલ ફિત્રની નમાઝ બાદ વકફ સુધારા ખરડા સામે વિરોધ નોંધાવી પોતાના દુઃખની લાગણી વ્યક્ત કરવા માટે કાળી પટ્ટી ધારણ કરી હતી. ઈદુલ ફિત્રની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. સાથે સાથે All India Muslim Personal Law બોર્ડની અપીલને માન આપીને ઈદુલ ફિત્રના દિવસે મુસ્લિમોએ નમાઝ માટે હાજર થતી વખતે કાંડા અને બાવડા પર કાળી પટ્ટીઓ લગાવીને વકફ સુધારા ખરડા સામેનો પોતાનો મૌન આક્રોશ અને વ્યથા વ્યક્ત કરી હતી. સાથે સાથે પોતાની લાગણીઓનો પડઘો પાડ્યો હતો. મુસ્લિમોએ ખરડાના વિરોધમાં કાળી પટ્ટી ધારણ કરીને ખરડા સામે પોતાનો શાંતિમય રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. સરકાર ખરડો પાછો ખેંચે એવી મુસ્લિમો માંગણી કરી રહ્યા છે. ઇમરાન મરચા, પાલેજ.
हिंदुस्तान की गवर्नमेंट जो यूसीसी कानून लेकर आई है, तो उसी के विरोध में आज हम अल्हम्दुलिल्लाह ईद की नमाज़ के बाद इकट्ठा हुए हैं। उसका हम बिल्कुल खुले दिल से खुले लफ्ज़ों में विरोध करते हैं। ये हमारी शरीयत और कुरान के ख़िलाफ़ है और जो चीज़ हमारी शरीयत और कुरान के ख़िलाफ़ हो उसको हम क़तअन बिल्कुल भी बर्दाश्त करने के लिए तैयार नहीं है।
इसके लिए हम लोग इकट्ठा हुए हैं।
वस्सलाम।
આ દેશને પહેલેથી જ વફાદાર છે અને હંમેશા માટે વફાદાર જ રહેવાના છે. આપણે આ દેશમાં પેદા થયા છે, અહીંયા જ મરવાના છે અને અહીંયા જ દફન થવાના છે.
આપણી મીટિંગ
અલ્લાહ પાક આપણને આ દેશની મોહબ્બત કાયમ રાખે અને આ દેશની અંદર આપણો ઇજ્જત અને વકાર કાયમ રાખે. આપણા હકૂકોની અલ્લાહ પાક હિફાજત ફરમાવે.